આટલો સામાન લઈને જવાનું હોય ને મને ત્યાં થોડીક છે ને વધારે હરમ. સંતોષભાઈ ઇન્ડિયન ફાર્મર, કેમ છો? થોડા થોડા હતા હે, કઈ વાંધો નહીં. તો ગાલી દો તો સમાજ નહીં આવી ગયા ને. અચ્છા, આપણી વેલ્યુ જોઈ મોટા મોટા યુટ્યુબર ભાઈ આપણે આવી રીતે શીખવાડે કે કઈ રીતે ખવાય. First time in Mumbai local. Mumbai લોકલમાં કેવો અનુભવ થાય જોઈએ. હાલો, મને એક ટકનું ખાવાનું નતું જડતું. ફોર વ્હીલ ગાડીની અંદર બેસીને તાજ હોટલમાં ખાય. હોટલ તાજ પ્લેસ, હોળ સો રૂપિયાનું પાણી પી ગયા અમે ત્રણ જણા. એટલી મોંઘામેલી હોટલમાં જો જોઈ લ્યો તાજ હોટલ વરીને કહેતા નહીં. ગુડ મોર્નિંગ ભાઈ, રામ રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ હવે ભાઈ આપણે પુણેમાં રહેવાનો આજે છેલ્લો દિવસ છે, એટલે ભાઈ આપણે બધું પેક બેક કરી નાખ્યું. ઠેલા જે કચરો ઇગ્નોર કરજો, કારણ કે એમાં આપણે બર્ગર કિંગ ને એ બધી જગ્યાએથી મોંઘા માયલું કાલ બધું મગાવ્યું હતું. મોંઘા માયલું, બીજું કંઈ જડતું નહોતું એટલે આપણે મગાવ્યું હતું. રેડી, અટાણે આપણે ક્યાં જાય ખબર છે? પુણે એક ઓફિસમાં જવાનું છે. ઇન્ડિયન ફાર્મર કરીને ભાઈ યુટ્યુબર છે, બહુ મોટો યુટ્યુબર છે. એ ઓલરેડી મને ઓળખે છે, મને હમણાં ખબર પડી. બોલો, તો એને કીધું કે યાર આવો જરીક ઓફિસે આવો, ચા પાણી પી જાઓ. મેં કીધું કાલ હાંજે. મેં એને ફોન કર્યો હતો ને કે હાંજે કે હાંજે મજા નહીં આવી, કે દિવસના આવો, એ કે આપણી ઓફિસ બોફિસ જવો, આપણે નિરાતે ચાય પાણી કરીએ ને પછી આવી કે હે ને તમે જાજો નિરાતે. તો અમે સ્પેશિયલી એના હાટું રોકાણા હતા ને અટાણે જાય એની ઓફિસ. તો ભાઈ જીમ ટીમ કરીને હે ને અમે કેબ બુક કરી છે, કારણ કે આ એરિયા છે ને કે એટલો બધો ફેમસ નથી. એમ તો જોઈ લે બિલ્ડિંગ બિલ્ડિંગો આની બહુ જાજી એવી મોટી ને બહુ જબરી છે. અને અમારે હે ને આ ઠેલો છે ને બધી જગ્યાએ રખડાવો હતો, બધાને હે ને ઢાઈ ઢાઈ વાળો અવાજ સંભળાવો હતો. નાસ્તો કરવા જાઉં તો મેં કીધું હવે હે ને નાસ્તો નથી કરવા, હાલો ને પેલા ફટાફટમાં જતા આવી, પછી છે ને આપણે જઈ રેડીમાં ડાયરેક્ટ ઓલી જગ્યા ઉપર જઈ. જોઈ લે કદના કેવા ડીજે વગાડતા જે એવા આવે છે. આપણી કેબ નથી ને જવા દેતા. ઇઠોતેર જીરો આઠ નંબરની ભાઈ આપણી કેબ આવી છે. જોઈએ આજુ ખરે કેબમાં કયું વ્હીકલ આવે.
ઓલી જ આવી વેગેનાર.
મને લાગે ત્યાં સુધી વેગેનાર સેલેરીઓ કેવી જ કંઈક આવે. બીએમડબલ્યુ મર્સિડીઝ આવે ને તો મને મજા આવે યાર.
ઘર ભેગું થાને ભાઈ.
એઝ યુઝ્યુઅલ ભાઈ વેગેનાર દસ હજાર હોર્સ પાવર. અલે આવી ગઈ ખોલ. શું હવે ભાઈ, હા ભાઈ ઠેલા બેલા જરીક આની અંદર આપણે નાખી દે. આની ભાઈ ડેકી ઝીણકી આવે, કઈ રીતે આપણે નાખી મને તો એ વિચાર આવે. પાછળ સીએનજી है भाई, समाई जाएगा क्या है ये? अरे इसको कुछ आवड़ता नहीं है, ये सारा बगाड़ देता है काम. લ્યો ભાઈ, આપણે એમ લાગતું હતું કે આપણા એકના જ રસ્તા ખરાબ એટલે મોટા મોટા સિટીમાં જોઈ લ્યો રસ્તા ખરાબ છે. પણ મોટા સિટીમાં નહીં, આપણે પુણેમાંથી ક્યાં જાય છે, મુંબઈ તરફ જાય છે, એમાં આવો ખરાબ રસ્તો આવે છે. જોઈ લ્યો બધું વાતાવરણ એકદમ ભાઈ ગામડા જેવું તમને લાગે, કોઈ એમ નહીં કહે કે આ સિટી છે. જોઈ લ્યો ઓ ગાડી ખખડાવી નાખ્યો ભાઈ ખરેખર. હવે તો ફટાફટ ઓલા નવક જેવા વાગી ગયા, નવ વાગ્યાનો સમય દીધો હતો અને હજી અમે પૂગ્યા નથી. ઓ ભાઈ આ રસ્તો આવો શું કામે તમને બધાને ખબર હે? આપણે કરવા ધારે તો હે ને એકદમ લીસો રસ્તો કરી શકે. જો આ દેખાય એકદમ એટલે બ્લોક બ્લોક વાળો રસ્તો નહીં, આ એવો રસ્તો શું કામ ખબર? આ અહીંયા ભાઈ ટેન્ક હાલે, ઓલા મિલિટરીના ટેન્ક હોય ને એ હાલે, એના માટે સ્પેશિયલ જાવો થોડો ખરહટ રસ્તો છે ને કરવાનો હોય, એટલે એના હાટો આવો રસ્તો કર્યો. મને અટાણે ખબર પડી, મને લાગ્યું રોડ બગડી ગયો. બોલો કેવો અભણ હું ભાઈ. આપણી કેબ વહી ગઈ અને જોઈ લ્યો આટલો સામાન લઈને જવાનો હોય ને મને ત્યાં થોડીક છે ને વધારે હરમ આવે છે. આવડી મોટી ઓફિસ છે ભાઈ, આપણે સામાન લઈને જવાનો છે. મેકડોનાલ્ડ અહીંયા હે ભાઈ, જોઈ લો તમે મેકડોનાલ્ડ.
क्या बोला तूने?
મેકડોનાલ્ડ અહીંયા હે.
મેકડોનાલ્ડ્સમાં.
પહેલી વાર ભાઈ આપણે કેમાં બેઠા તમને બધાને ખબર હે? જીમની ગાડીમાં ભાઈ આપણે પહેલી વાર બેઠા હતા. એ કેની ગાડીમાં તમને બેઠા તમને ખબર હે? મોસ્ટ ભાઈ હું જેને આઈડિયલ માનું હું, જે આપણે ફાર્મિંગની શરૂઆત કરી હતી ને એના વિડીયોમાંથી આપણે ઘણું બધું શીખ્યા એવા સંતોષભાઈ ઇન્ડિયન ફાર્મર. કેમ છો?
बढ़िया बढ़िया।
મજામાં? ગુજરાતી સમજ में आती है आपको कि नहीं आते?
गुजराती तो नहीं आती, हिंदी आती। गुजराती थोड़ा थोड़ा आती है, थोड़ा थोड़ा।
नहीं आते, थोड़ा थोड़ा आता है, कहीं वांदा नहीं। तो गाली दो तो समझ नहीं आएगा ना। और उसके बाद और इसके बड़े भैया कैसे हो आप?
गाली तो नहीं आएगी समझ में।
आकाश भैया, भैया आप तो यार बहुत ज़्यादा हैंडसम लग रहे हो। कौन सी क्रीम लगाई है?
सनस्क्रीन ज्यादा लगा है, पुणे में धूप है।
सनस्क्रीन ज़्यादा लगाई है। तो भाई स्पेस अच्छा हाँ, पुणे में बहुत ज़्यादा धूप है। તો ભાઈ સ્પેશિયલ આપણે નાસ્તો કરાવે છે, ચા મગાવી, સેન્ડવિચ મગાવી છે. કે વેજ હોવ કે નોન વેજ? પ્યોર વેજ હો ભાઈ, નોન વેજ ઘેર ખબર પડી તો લતમાની બહાર કાઢી મૂકીએ એવી રીતના હે ભાઈ. સૌભાગ્ય આપણે પ્રાપ્ત થયો છે. હજી આપણે એની ઓફિસે જવાનું છે, તો પેલા ફટાફટ ભાઈ નાસ્તો કરી લઈએ આપણે. ભાઈ નાસ્તા પણ નાસ્તાનો ઢગલો કરે છે, મને લાગે બપોરનું અમારું ખાવાનું અહીંયા થઈ ગયા છે. અને સ્પેશિયલ અમારે હાટુ હું મગાવ્યું તમને ખબર હે? બન મસ્કા ये यहाँ फेमस है ना यहाँ का चाय दोनों साथ में।
हाँ, बन मस्का और चाय। चाय इसको बन मस्का को ऐसे निकाला जाता है यहाँ से, ये देखो।
इसको कैसे खाते हैं? हाँ, ये मीठा होता है ना, तो चाय चाय भी मीठी होती है तो कैसे चलेगा?
हाँ, हल्का मीठा होता है, मैनेज हो जाता है, इतना मीठा नहीं रहता। ये ऐसे मिक्स करने का है इसमें और ये फिर ऐसे खाने का।
अच्छा हाँ, अच्छा अरे अच्छा। આપણી વેલ્યુ જોઈ, મોટા મોટા યુટ્યુબર ભાઈ આપણે આવી રીતના શીખવાડે કે કઈ રીતે ખવાય છે. વેલ્યુ તમે જોવો હોવ ને મારી.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
નાસ્તો બાસ્તો ભાઈ આપણે કરી લીધો. પછી સ્પેશિયલ હે ને ઇન્ડિયન ફાર્મરની હે અહીં મસ્તીની હે ને ઓફિસ છે. એ ઓફિસ જોવા હાટુ અમે આવ્યા હે. રેડી હું છે ઓફિસની અંદર ભાઈ, જો કંઈક આવી રીતના ઓફિસ રહેવાની है. सर काफ़ी अच्छा माहौल बनाया है आपने तो यहाँ पे। अच्छा भाई यूट्यूब शॉर्ट्स आ आ तो मैं घनी जगह જોયું है, लाइव थे ना आप जब लाइव हुआ करते तब ये बैकग्राउंड में रहता था ना। हाँ हाँ, मैं बहुत ज़्यादा देखा है। अरे मास्टर जी कैसे हो आप?
आप बताइए।
हाँ, देखिए मैंने आपकी वीडियो। કઈ વાંધો નહીં ભાઈ, અમે થોડીક વાર અહીંયા આવ્યા, જો અમારે નીકળી જવાનું, અમારે જવાનું ને મુંબઈ. ત્યાં એક આપણે મસ્ત ને કોન્ટેન્ટ ક્રિએટ કરવાના, એટલે Kesur king શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલ બધું આવી જાય, તમે જરીક જોતા આવજો. રેડી ફટાફટ આપણે ભાઈ એને જતા વધારે સમય વેસ્ટ નથી કરો, કારણ કે એ લોકોને કામ હોય ને અમારે ઓછું કામ હોય. તો ભાઈ અમને મસ્ત મજા નીચે મૂકી ગયા. ચલો સંતોષભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો યાર, તમે સમય દીધો અમને યાર.
Thank you, thank you, आप आए, thank you very much. Okay.
ખરે બિઝી સ્કેડ્યુલમાં ભાઈ આપણે સમય દીધો ખરેખર બહુ કઈ મસ્તીની ભાઈ ઓલા બુક કરી નાખી છે. એક એક રિક્ષામાં જાવ ને ભાઈ, ફોર બહુ પૈસા વધી ગયા તમારી પાસે. મેં તો કંઈ વાંધો નહીં, હાલો હાલો ભાઈ મળીએ હવે, અમે ફટાફટ જતા આવીએ. ઓટો રિક્ષામાંથી ભાઈ આપણે ઉતરીને વળી પાછી એસી વાળી બસમાં બેસી ગયા. આપણે જવાનું કલ્યાણ. ત્યાં એક મારો ખાસ ભાઈ બંધ બધા ભેગા ભણતા બંધ અટાણે ભાઈ રિલાયન્સમાં જોબ કરીને ખૂબ સારો એવો પૈસો છાપે, કારણ કે ભાઈ રિલાયન્સમાં જોબ કરતા નોકરી થોડી નબળી હોય, પૈસા પગાર થોડો નબળો. બસમાં બેસી ગયા. ઓ ઓહો, બધાને બસ કેવી છે, બધાને બસ કેવી છે,
એક તા હે ને હિયારો હે ને પાછી એસી એટલી બધી ચાલુ હે ને તે
પણ વાંધો નથી, ભેગો ધુહાન બધું દે છે. અરે વાત કરું ઇન્ડિયન ફાર્મરની, હું ડાઉન ટુ અર્થ બંદો છે ભાઈ. એવું ના લાગે કે ભાઈ આને આટલા સબસ્ક્રાઈબર કે અભિમાન કે કંઈ છે ને એવું છે. લાગ્યું જરાય જરાય ને ભાઈ, બધું જે હોય ને બધું આપણે કહી દો કે એવું નહીં કે આ કંઈ સિક્રેટ રાખે.
જરાય નહીં. હા, મજા મજા.
મજા આવી ગઈ ભાઈ. હવે ફાઇનલી ભાઈ અમે કોઈક જગ્યા પર આવી ગયા. આને બધા નામ ભાઈ અલગ છે ને, મને ખબર નથી પડતી કે આપણે કઈ જગ્યા પર આવ્યા. હા, આવો જો તો બિલ્ડિંગ, અરે અરે કેવું બિલ્ડિંગ છે. તો અહીંથી રિક્ષા કરીને એક ભાઈબંધ છે ત્યાં, અહીંયા ફ્લેટ રાખીને જે મેં તમને આગળ કીધું ને ત્યાં જાય. હાલો ભાઈ, આ એક બસ આવી જુનવાણી, જોઈ લ્યો. નાલા સોપારાની બસ છે, નાલા સોપારા એરિયાનું નામ છે. જોતા કેવી જુનવાણી છે,
એરિયા બધા અહીંયા કેવા આમ અટપટા ને.
નામ હા અટપટા નામ છે. આનું નામ આગળ હું બોલ્યો તો મને ભૂલાઈ ગયું એટલી વારમાં. અમારી કેબ હજી નથી આવી. આજ ખરે કેબમાં સ્વિફ્ટ ડિઝાયર છે, સીએનજી વાળી. રેપિડો વાળા યાર એટલા ઊંધીને હે ને કે વાત પૂછો માં, અમે કહ્યું ના હે ને વાહ ઊભા હતા ઓલી જગ્યા ઉપર.
आपको मैं देख रहा हूँ कब से कब से बोल रहा हूँ इधर आओ, ये देखो बस डिपो है।
अरे सर तो आप मुझे बता देते, खड़े होके बता देते यार, इतना समय लग जाता।
मैं कहाँ बताऊँ, गाड़ी छोड़ के नहीं गया, इधर हवलदार आएगा ना सीधा फाइन मारता है।
अरे यहाँ खड़े खड़े राड नाक देते तो कोई मेरे को पता चला जाता है।
अरे आपको बता रहा हूँ, आपको इधर आके फिर मतलब सीधा आओ, आप उधर देख रहे हो।
अरे मैंने कुछ यहाँ पे नहीं देखा है, कौन सा बस डेपो बोलते हैं।
बोलो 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 नंबर बोलो।
फाइव जीरो फाइव एट लिख लो भाई, ફાઈવ એટ.
फाइव जीरो
પછી તો આ ભાઈ જરીક પાવર મારતો હતો, પછી આપણે આ જરીક આ યુટ્યુબનું કીધું ને એટલે એ એટલે કોઈ કીધું જ નથી, પણ કેમેરા જોયો ને ભાઈ એ જરીક ટાઢો પડી ગયો ભાઈ. યુટ્યુબનો પાવર તો હે ભાઈ, કારણ કે કેમેરા ખોલે એટલે હારા હારા ભાઈ ઓલું થઈ જાય. આ આ રસ્તા પર જ આવ્યો હતો ને વળી પાછા આ રસ્તા પર જવાનું હોય, બહુ ના કહેવાય. અરે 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 જોઈ લ્યો. ये आवाज कैसे आ रही है? पुल की आवाज है क्या ये? कुट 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 वाली ये आवाज आ रही है कुछ कुट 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 वाली,
कौन सा? इधर कुट कुट कुट, वो रास्ता ही ऐसा है
रास्ता ही ऐसा है। अच्छा આ લ્યો ભાઈ, અમે પુણે ને ને થાણે બાજુ આવતા હતા અને જોઈ લ્યો એમાંય જંગલવાળો એરિયા પૂરેપૂરો ભાઈ. જોઈ જોતા પહાડો પહાડો ને આપણે એ બાજુ જાય છે. અટાણે જે આપણે જાય છે ને એ એરિયાનું નામ છે પલાવા. હાવ જંગલ જેવું લાગે છે, નકરા અહીંયા હે ને હાગડા જ દેખાય મને, દેખાય ઉપર આ બધા હાગડા જ છે, હાગના જ ઝાડ છે વધારે. ઓ ભાઈ જોતા લોકેશન ભાઈ કેવું છે જોતા તમે, બહુ મસ્ત લોકેશન છે. વળી પાછું જોઈ લ્યો સિટી વાળું એરિયા આવી ગયો, સિટી જેવું લોકેશન આવી ગયું. જો ઝૂમ કરું. ફાઇનલી ભાઈ ઓલા કેબમાંથી આવી ગયો. ઓલા કેબ વાળો મોટથી તો હે ને ફોનમાં બહુ વડી વડી વાતો કરતો હતો. એ થોડોક આગળ હતો ને તો એ કે કાંઈ આવવાનું આવો. મેં કીધું મારો ભાઈ મેં કંઈ જોયું નથી એટલે જ મેં કેબ કરાવી છે. તો પાવર કરવા માંડ્યો એ કે એવું હોય તો કે કેબ કેન્સલ કરાવી નાખો. ત્યાં અંદર જઈને કેમેરા ચાલુ કર્યો ને તો એને થોડીક બીક લાગી, હે આમ અમારા વિશે કંઈક ખોટું કહે. પછી તો મીને મીઠી મારી હે ભાઈ, ખરેખર બહુ મીઠી મારી હો ભાઈ. પણ કોઈ યારે ભાઈ એવી રીતના રૂડ વર્તન ના કરાય. આપણે અહીં નવા આવ્યો તો એને થોડુંક એવું સમજાય ને કે હું થોડોક અહીંયા સુધી આગળ આવતો રહું. બે ડગલા વાર જો અહીં ઓલી ફોર વ્હીલ પડીને આટલો દૂર હતો તો એ આવ્યો નતો બોલો. અને અમને એમાં રોગે રોગે ગોઠે ચડાવતો હતો. આવડી જબરી બિલ્ડિંગ, ઓહો ડોકે ઓછી નથી થતી. ત્યાં આપણે હે ને રોકાવાનું હોય આજ. આ જબરીમાં બિલ્ડિંગ હતી ને એમાંથી અટાણે આપણે જાય છે અને આપણી સાથે જોડાઈ ગયા છે ભાર્ગવભાઈ. કેમ છો, મજામાં? બસ. અમારો ક્લાસમેટ હતો અને ભાઈ અટાણે રિલાયન્સમાં જોબ કરીને પૈસો છાપે છે, ગાંડો રૂપિયો છાપે છે ભાઈ. અને અત્યારે આપણે ક્યાં જઈએ તમને ખબર? કન્ટેન્ટ આપણે શૂટ કરવા જાય છે. આપણે કેસર કિંગ શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલ છે ને, એમાં કંઈક આપણે ચેલેન્જિંગ એક્સપેરિમેન્ટ ટાઈપનો વિડીયો બનાવો ને એના માટે સ્પેશિયલ ભાઈ આપણે મુંબઈ આવ્યા. જો કે મુંબઈ તો આપણે સ્પેશિયલ કૃષિ માટે આવ્યા હતા, કૃષિ મેળા માટે. મેં કીધું અહીંયા તો જરીક કન્ટેન્ટ છાપતા જાય. રેડી? તો અમે જવાના છે સુડતાલીસ કિલોમીટર અહીંથી દૂર, એ ટ્રેનમાં પંદર રૂપિયાની ટિકિટ દઈને. ને પંદર રૂપિયાની ટિકિટ ના દેવી તો તમે ફ્રીમાં જઈ શકો, પણ ભાઈ આપણે લીગલી હાલવું હોય, બ્લોગ ચાલુ હોય એટલે.
ફર્સ્ટ ટાઈમ ભાઈ આપણે કેમાં જવાનું ખબર હે? મુંબઈ લોકલમાં આપણે જવાનું છે. એમાં ભાઈ બહુ જાજી એવી ટ્રાફિક હોય અને તમે જે ધ્યાન રાખો ને, તમારો ફોન કે પાકેટ જે રૂપિયાનું ઉપડી જાય. આપણે હાલતા જાય ને તમારું ભેગું પાકેટ ઉપડી જાય, તમને ખબર ના પડે. પૈસા દેવાનો વારો આવે ત્યાં ખબર પડે, લે આપણે તો ભાઈ ટકો થઈ ગયો. એટલે અમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તમારો ભાઈ ખબર છે ને ભેગા પૈસા કેટલા રાખે. તો ભાઈ આ હે કંઈક મુંબઈ લોકલનું રેલવે સ્ટેશન, તમે જોઈ શકો છો. ટ્રેનો જતું હોય ભાઈ હટાહટી, જો દેખાય સામે લોકલ. એટલે આટલામાં ને આટલામાં ફરવા રહ્યો. મુંબઈ જેવી સિટી છે કે આપણે જામનગર રાજકોટ જેવડું નથી, બહુ જાજુ છે. અમે અહીં મુંબઈ જ રોકાણ છે, નવી મુંબઈ. તો ત્યાંથી કંઈક થાય છે પચાસ સાઠ કિલોમીટર, એ જોવા હાટુ આમ જાય છે. બોલો, એ પચાસ સાઠ કિલોમીટર હાટું જોઈ લે ટ્રેન આવે. મુંબઈ લોકલનું ભાઈ નામ બહુ બદનામ છે. અહીંયા ગરદી થાય બહુ જ નહીં, પણ અટાણે આમ ભાઈ બચી ગયા, અટાણે બહુ જાજી એવી ગરદી નથી. ભાઈ જો આવી ગઈ ટ્રેન મુંબઈ લોકલ. આ જોતા ગરદી કેવી થઈ ગઈ, જોતા આની કર આટલી હાજી ગરદી થઈ ગઈ. First time in Mumbai local. Mumbai લોકલમાં કેવો અનુભવ થાય જોઈએ. હાલો જોતા બધા ગોઠવવા માંડ્યા એટલી વારમાં ગધડીના. અટાણે ભાઈ હજી આ અનુભવી ભાઈ કહે કે હજી તો કઈ ગરદી જ નથી. બાકી જે હોશિયાર હોય ને અહીં ઊભા હોય ને અહીં ઊભા ઊભા ને ઉપર ચડી જાય એવા હોય. ફાઇનલી ભાઈ મુંબઈ લોકલ જો દેખાવામાં કંઈક આવી જોઈએ, એસટી બસ જેવી જોઈએ, પણ ગધડીની ભાગી બહુ જલ્દી ભાગે ભાઈ. અને આપણે એવી મુંબઈ લોકલ લીધી છે કે જેમાં હે ને ઘડીકમાં હે ને ક્યાંય ઊભી જ ના એવી મુંબઈ લોકલ, જ્યાં આપણો સ્ટોપ હે ને ત્યાં જ ઊભી રહેવાની છે.
ઘણા થાય કેટલા એમાં બસ ગયા.
જોજો મિત્રો આગળ ઉતરીએ ચાલુમાં
ગતાડીની કેવી લે એ
ફડાકે ઉતરી જાય મિત્રો. આ જોજો બધા ચાલુમાં ઉતરવા વાળા હોય, જોજો જોજો જો ઉતરી ગયા. આ રીતના ભાઈ ફટાફટ આમાં ચડવું પડે આમાં તો. ઓ ભાઈ જોતા ગરદી, ઓ જોતા બાકાજી કી બોલાવે. તો ભાઈ અમે પૂગીએ સીએસએમસી, હું સીએસએમટી છત્રપતિ મહારાજ ટર્મિનલ એવું કંઈક આનું નામ છે. અને અહીંયાથી અમારે એક વિડીયો શૂટ કરવાનો, તો અમે વિડીયો શૂટ કરી લે પછી જ તમને મળી ભાઈ. અહીંયા આવ્યા ને ભાઈ ખબર પડી અહીંયા હે ને રિક્ષા છે જ ને, રિક્ષા અવેલેબલ નથી આવી ગઈ. કાળા કલરની પીળા કલરની હે ને આવી જ તમારે ને બસોમાં ઇકોમાં વાનમાં જવું પડે. જો કાલી પીલી જો, આને કાલી પીલી કહેવાય. અહીં ફટાફટ જાય એવી નથી. સો ગાઈસ આપણે જે જગ્યા ઉપર જવાનું હતું ને એ જગ્યા પર ફાઇનલી આપણે આવી ગયા હે. હોટલ તાજ પ્લેસ, ભારતની પહેલી એવી હોટલ કે જે ફાઇવ સ્ટારનું નોમિનેશન એને મળ્યું હતું ભાઈ. ફાઇવ સ્ટાર પેલી હે ને હોટલ હે ને એમાં અટાણે આપણે આવ્યા હે અને વેટ કરી હે, કારણ કે ભાઈ હે ને અહીંયા આપણે અમુક વિડીયો શૂટ કરવાના હે. મોરથી તો અમને ગરવા નતા દેતા કે અપોઇન્ટમેન્ટ લેવી પડે ને આમને ટીમને, પણ આપણે તો ગુજરાતી માણસ રહ્યા, આપણે જ્યારે શરમ ના આવે. અમે આ ગેટે વળી ઓલા ગેટે જાય, ઓલા ગેટે ઓલા ગેટે આવે, વળી સિક્યુરિટી વાળાને ઓલી જોબ બદલે ને ઓલી શું કે શિફ્ટ બદલે ને એટલે ફટાક ને અંદર કરી ગયા જોઈ લ્યો. અને કલાક છે અહીં બેઠા મેં ને મારા બે મિત્ર, અને આ બે કહ્યું ને અમીર બનવાનો એવો પ્રયત્ન કરે છે ને, પ્રોફેશનલ બનવાનો એવો પ્રયત્ન કરે છે ને, હે અમીર જ છે.
અમીર જ છે ભાઈ, અમીર જ છે, તો જ અહીં સુધી પૂછ્યો.
<laughs> ગાઈસ, અમે અહીં અહીં બધા પ્રોફેશનલ માણસો આવે છે ને, અમે આમ ટૂંકમાં એક્ટ એવી રીતના કરીને કેમ જાણે આમ ધીરુભાઈ અંબાણી એ ત્યાં બાજુમાં બેહવા વાળા, મુકેશભાઈ અંબાણી એ ત્યાં હેઠે બેહવા વાળા, અમે એવી રીતના એક્ટ કરી હે, એવો વાવડો કરી જોઈ લ્યો.
જો ને તમને ખબર નથી પડતી. બેહવાનું
ફોન બધા બહાર રાખ્યા હે.
બેહવાનું સ્ટાઇલ ને ચેન્જ થઈ ગઈ આખી. બેહવાનું નાખું ફરી ગયું તમને નથી દેખાતું?
હા हाँ, बड़े लोगों के साथ उठना बैठना जब आपके साथ होगा ना तब यही होता है। रेडी ये वीडियो કેમ આવી છે? Kesur king શોર્ટ્સ નામની, Kesur king શોર્ટ્સ નામની ચેનલ ભાઈ છે ને, એ વિડીયો આવી જાય.
જો ફોન આવ્યો પડ્યો આવ્યો.
અમે લોકો તાજ હોટલમાં આવ્યા હતા અને જોઈ લો અહીંયા ભાઈ કંઈક મગાવ્યું હું લાઈફમાં પહેલી વાર આટલી મોંઘામેલી હોટલમાં આવ્યો. જો જોઈ લો તાજ હોટલ વળી એમ કહેતા નહીં. આ ડૂચા દેવાના આની ઉપર તો ભાઈ.
હે યાર,
ભાઈ એક જમાનામાં હે ને મને એક ટકનું ખાવાનું નહોતું જડતું ને આજ તમારો ભાઈ ફોર વ્હીલ ગાડીની અંદર બેસીને તાજ હોટલમાં ખાઈ આવ્યો ભાઈ. વાહ ભાઈ વાહ. ફોર વ્હીલ ગાડીને જરાક ઇગ્નોર કરજો, કંઈ વાંધો નહીં, વેગેનાર હોય તો હેલા રાખે, બીજી હું મસ્તી કરતો હતો.
દસ હજાર હોર્સ પાવર.
દસ હજાર વર્ષ બરોબર મસ્તી કરું. તાજ હોટલમાં ભાઈ પહેલી વાર પ્રીમિયમ, અતિ પ્રીમિયમ હોટલમાં ભાઈ આપણે ખાધું ભાઈ. ખાવાની વાત કરું ને મજા આવી, પણ પૈસા લૂંટી લીધા હો ભાઈ, રીતસર લૂંટી લીધા હો. પણ મેં કીધું જીવનમાં બધા અનુભવ કરવા જરૂરી છે. ઓલું પાણીની એક બોટલ આમે ભાઈ નોર્મલ પાણીની છે ને ઓલી બોટલ આવે, તે અમારે બિલ એટલું હજુ લીધું ને તેમને થયું કે ના ભાઈ પાણીમાંથી આપણે વસૂલ કરી નાખ્યું. મેં એક્સ્ટ્રા પાણીની છે ને ઓલી બોટલ મગાવી. પછી ખબર પડી કે ગધડીના એને રૂપિયા જોડી દીધા. એ એક ઓલી કાચની બોટલ ચારસો રૂપિયાની, એટલે ભાઈ ખાલી સોળસો રૂપિયાનું પાણી પી ગયા અમે ત્રણ જણા. જોઈ લો તો પાણી કેવું હતું હે?
પાણી પણ હિમાલયનું, સાક્ષાત
પાણી ભાઈ એવું હા
વાહ એ
હિમાલયનું પાણી.
ઓ મિનરલ્સ પાણી હતું ભાઈ યાર.
વાહ વાહ,
એ વખાણ તો કરો યાર, પૈસા દીધા.
આઠસો રૂપિયા ના વખાણ કરાય.
ઓય પાણી ભાઈ ખરેખર યાર એક નંબર પાણી હતું. આનાથી વિશેષ મેં પાણી ક્યાંય પીધું જ નથી ભાઈ. એવું એવું પાણી કોક દી પીવું તમે તો ખબર પડે.
મુંબઈમાં તમને કોણ ગંગાનું પાણી પીવડાવે કે?
એ તો કહો હિમાલય સ્પેશિયલ હિમાલય કંપનીનું ઓલું પાણી આવે ને એ તમે તો નામે નહીં સાંભળ્યું, ભાઈડું નહીં. જાઓ ફટાફટ ગૂગલમાં સર્ચ કરો. બહુ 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 બટકાણ ને બહુ એમાં ભૂંડા લઈ ગયો. પછી તો હવે એકબીજાને મોઢા સામું જોઈને એવા દાંત કાઢીને આ બે મારા સામું જોઈને હે ને ખારવાળી દ્રષ્ટિએથી જોતા હતા. અમે ભાઈ પુણે હતા ને, હું ને મારો નીતિન મિત્ર હતા, અમે અમે મેં કીધું વીસ રૂપિયાની ભાઈ પાણીની બોટલ લેવી નથી, પાણી વાહે જે પૈસા બગડે ને ભાઈ હું તને મૂર્ખ ગણું. હવે પેટ્રોલ પંપ ગમે ત્યાં આપણે શીશો ભરે લેવાનો મતલબ હે ને મિનરલ્સ વોટર હે ને આપણે પીવાનો મતલબ હે ને. અને એ આજ અમે આઠસો રૂપિયાનું પાણી પીએ એવા, પણ ભાઈ પાણી હતું. હું મારે તમને વાત કરવી એવું મીઠું.
ત્યાંથી પણ સારું પાણી હતું,
હે
હજી ઓટકાર આવે પાણીના.
ત્યાંથી એ સારું પાણી હતું.
હા હા અરે ભાઈ હજી ઓટકાર આવે અમને પાણીના ભાઈ. પાણી ખાવાનું સાઈડમાં જ મૂકી દ્યો, ખાવાનું કોઈ ઓર્ડર જ ના કરજો, પાણી ઓર્ડર કરજો.
ખરેખર પાણી હતું.
હું તો ભાઈ એવા ભૂંડા લાગ્યા ખરેખર. હવે વખાણ ના કરીને ક્યાંય નહીં ભાઈ, ઓલો બટકી ગયા તો બટકી ગયા એના જેવું હે મિત્રો. કઈ વાંધો નહીં. અત્યારે ભાઈ આપણે ઓલામાં નીકળી ગયા છે ને, જવાનું છે આપણે આપણા ભાઈબંધના રૂમે, ત્યાં હોઈ જાય મસ્તીના નવમાં માળે. બીજું તો શું હવે હે આ સોરી અઢારમાં માળે, નવ ગુણ્યા બે.
અઢાર ભાઈ, અઢાર માળ.
એ મને ઓલું પાણીનું યાદ રહી ગયું ને એટલે જરાક ભૂલાઈ ગયા. પાણી હતું હો ભાઈ ખરેખર.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
કમેન્ટમાં તમારે બધા શું કરવાનું ખબર? પાણી હતું, પાણી હતું.
હેશટેગ પાણી ઓપી.
ઓહો ભાઈ, ફાઇનલી હવે હે ને એવા હે થાકી ગયા ને એવા નીંદર લાવ્યો ને, શું કામ ખબર, બે વાગીને ભાઈ એક મિનિટ થઈ છે. ઓહ, આટલા માળે ચડવાનું છે, ચડવાનું નથી, લિફ્ટ છે. મિત્રો, ફિંગરપ્રિન્ટ જોઈએ, અહીં ફિંગરપ્રિન્ટ દેવું જોઈએ. લે, હા, ફિંગરપ્રિન્ટ ભાઈ તારો હાલતો નથી.
The next day.
Next day. ઓ જોઈ લ્યો તો આટલી ઊંચી બિલ્ડિંગમાં હે ને આપણે અહીં હે ને અટાણે સ્ટે કરી છે. ત્યાં આપણે હે ને રોકાણ હતા, ભાઈ બંને રૂમ હતો. રેડી. અને ભાઈ હું કાલ હાઈનો નથી કરવા ગયો ખબર, કારણ કે ઓલું પાણી એવું મસ્ત ને બધા તત્વો હે ને આપણી ભાઈ અંદર પેટમાં જ રહેવા જાય, એટલે કાલ હાઈને આપણે ગયા નથી.
શું નથી કરવા
ભાઈ મોંઘામાં એલું પાણી પીધું હે, તમે તો કદી નામ નહીં સાંભળ્યું. શું નામ હતું? હિમાલય. હિમાલય સાંભળ્યું કદી નામ? સર્ચ નથી કરો ને, કરો કરો સર્ચ કરો ભાઈ. અટાણે ભાઈ અટાણે આપણે ક્યાં રોકાણ હે? ડોમ્બેવલીમાં આપણે રોકાણ હે. તો ઝીણકાક સબસ્ક્રાઈબરોને ઘણા લોકોનો મેસેજ આવ્યો છે. નાના ભાઈ મેસેજ બહુ અતિશય હદ આવી ગઈ ભાઈ કે મારે તમને મળવું છે મળવું છે. મેં હાલો કંઈ વાંધો નહીં, તમે જરીક મળતા આવી. રેડી. તો મોલમાં વેઇટ કરીને જરીક હું મળતો આવું. ભાઈના મોલમાં ભાઈ આપણે આવ્યાનું નામ છે એક્સપીરિયા મોલ કરીને. ભાઈ અવળો જબરો છે અંદર ભાઈ, આટલું ટાઢા છે ને વાત પૂછમાં. ઓહો હો, સબસ્ક્રાઈબર ને બધું આવે છે.
લોધા એક્સપિરિયન્સ
અને આનું નામ છે લોધા. ભાઈ લોધા એક બહુ મોટી છે ને રિયલ એસ્ટેટ કંપની છે. રિયલ એસ્ટેટ એટલે બિલ્ડિંગ ને એવું બધું બનાવવાની ને એવું કહેવાય.
અંબાણીની બાજુમાં જ એનું.
નાનકડા એવા સબસ્ક્રાઈબર ભાઈ આપણે મળવા આવ્યા. શું કે રામ રામ, મજામાં? ક્યાંથી આવ્યા?
મુંબઈ છે, ડોંબિવલી.
ડોંબીવલીથી. બાકી આપણે મુંબઈની અંદર જ છે. રેડી ભાઈ, મસ્તીનો એને મસ્તીનો નાસ્તો કરવા કેવાનો અવાજ આવે. તો ભાઈ ઓલો સબસ્ક્રાઈબર હતા એ સબસ્ક્રાઈબર આવીને વયા ગયા. અને તમારો ભાઈ ફર્સ્ટ ટાઈમ એને ક્યાં આવ્યો તમને બધાને ખબર છે? સ્ટાર ફોગની અંદર આવ્યો, સોરી સ્ટારબગની અંદર આવ્યો છે ભાઈ, જોઈ લો. અને અહીંયા આપણે કંઈક ઓર્ડર એવું બધું કર્યું તો રેડી. બાકી ઇન્ટિરિયર એમ્યુનિટીઝની ભાઈ બહુ જોરદાર છે. સ્ટારબક ભાઈ સ્પેશિયલ કોફી માટે ફેમસ છે. રેડી. આજ તો ભાઈ ખર્ચા થયા છે કેટલી કેટલી ભાઈ, આપણે મોંઘી જગ્યાએ ગયા છે. તો આટલો અમારો સામાન છે અને અહીંયા અમે છે. અને અઢારમો માળ ક્યાં ગયો ભાઈ? અઢારમા માળેથી ભાઈ આપણે હાવ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જવાનું છે. મુંબઈ લોકલ્સમાં કાલ આપણે ગયા હતા, મનીમાં કાંઈ ખબર નથી પડતી. આજ પહેલી વાર અમે એમને જાય છે, એકલા જઈને ભાઈ.
એકલા જાય છે ભાઈ.
હવે મુંબઈ લોકલ્સમાં એકલો જવાની બહુ મોટો ચેલેન્જિંગ વાળું કામ છે. તો ગાઈસ મુંબઈ લોકલમાં આપણે કાલે બેઠા હતા ને આજે બેઠા હે. બધા કહેતા ને મુંબઈ લોકલ્સ ભાઈ કેના માટે બદનામ છે? હેવી ટ્રાફિકને લીધે. જોતા ભાઈ કેવું હેવી ટ્રાફિક ને આવે, હેવી ટ્રાફિકમાં તમારો ભાઈ જોઈ લે ઠેલા બેલા લઈને ચડ્યો છે, ચડવું અઘરું પડ્યું છે.
ઠેલા તા જો, એક આગળ ઠેલો છે.
પણ ભાઈ એમ સસ્તું છે ખાલી પંદર રૂપિયામાં જ. સસ્તાનો સવાલ નથી. તમે ઉબર કરીને જાઓ કે ઓલા કરીને જાઓ ને તો કેટલી વાર ઊભું પડે તમને ખબર છે? ઓલા કરીને તમે જાઓ ને તો ભાઈ બે કલાક લાગી જાય એટલી વાર છે. અને આની અંદર ખાલી અડધી કલાકની જ અંદર. અને અમારી ટ્રેન છે ને હે એટલે અમારે ફટાફટ જવું પડે છે. પણ ગળદી જવતા બહુ ગળદી ભાઈ, એવા ઠેલામાં લઈને અમારે નીકળવાનું હોય. ઓહો, વેરી સ્ટ્રગલ ફેસ હો ભાઈ. માન માન ભાઈ આપણે દાદરમાંથી હેઠા ઉતરવાનો વારો આવ્યો. વારો જ નહીં, આપણે દાદર લગભગ મોસ્ટ ઓફ બધા ઉતરી જાય ને એટલે આપણો વારો આવી ગયો. જોતા ગળદી છે, બહુ અતિશય ગળદી છે. બૂમ.
ક્યાં આવી ગયા આપણે? અટાણા રેલવે સ્ટેશનમાં હે ભાઈ, મુંબઈ રેલવે સ્ટેશન ભાઈ. હવે એવું માથું ખાઈ ગયું મારું, વાત પૂછોમાં. નયા હે ને અમે કઈ લગભગ સાત વાગ્યા નીકળ્યા અને અટાણા કેટલા વાગી ગયા હે? ઓલમોસ્ટ નવ દસ વાગવા જેવા. આમ અત્યાર સુધી હે ને ટ્રેન વાહે રખડતા હતા, ટ્રેન વાહે દોડતા હતા, એમાં ટ્રેનનું મિસ થઈ ગયા ને કંઈક લોચા લબાડા થયા. અને એમાં તો ભાઈ ક્યાંથી ક્યાં જાઉં કંઈ ખબર જ ના પડે. પછી અમને એવા ખાસ એવા સબસ્ક્રાઈબર મિત્ર આપણે ભટકી ગયા, એને ઘણી ભાઈ આપણે હેલ્પ કરી છે. અને હેને ગાર્મેન્ટની દુકાન છે. મિત્ર શું કે મજામાં? રામ રામ ભાઈ.
મજા, કેમ મજામાં?
એકદમ મજામાં. બહુ ભાઈ સારી એવી છે ને અમારે હેલ્પ કરી. અને હવે અમારે કાલ જવાનું છે, તો રહેવા માટેની ભાઈ પાસે રૂમની બધી સુવિધા છે, તો કંઈ વાંધો નહીં. મેં કીધું રેડી. ભાઈને હે ને કુર્તીનું બહુ મોટું કલેક્શન છે. મેં કીધું હાલો સમન સ્પેશિયલ આપણે કોક છે ને તો એના માટે લઈ નાખીએ આપણે.